નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કાલોલ શહેર સહિત તાલુકાની મસ્જિદો તેમજ ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની વિશેષ નમાઝ અદા કરી. કાલોલ ખાતે તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ મુસ્લિમ સંપ્રદાયના અતિ પવિત્ર રમઝાન માસની પૂર્ણાહુતિ બાદ એક અતિ મહત્વનો દિવસ આવે છે, જે ઈદ ઉલ ફિત્ર તરીકે ઓળખ સ્થા- પ્રસ્થાપિત થાય છે. તે રમઝાન પર્વ શાંતિ અને ઉલ્લાસપૂર્ણ સંપન્ન થયા બાદ ઇસ્લામી માસ શવ્વાલના પ્રથમ દિવસે ઈદ ઉલ ફિત્રની મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા મનાવવામાં આવે છે અને સોમવારે કાલોલ શહેર સ્થિત નુરાની કબ્રસ્તાન ઈદગાહ ખાતે તેમજ રબ્બાની મસ્જિદ અને મોહમ્મદી મસ્જિદ સહિત તાલુકાના ગ્રામીણ વિસ્તાર વિજલપુર, બોરુ, મલાવ અને એરાલમાં ખૂબ જ શાનદાર રીતે ઉજવણી કરાઈ. ઈદ ઉલ ફિત્ર પ્રસંગે કાલોલ નગરની નુરાની ઈદગાહમાં કાલોલ જુમા મસ્જિદના ખતીબો ઇમામ મૌલાના શેબતૈન રઝા અશરફી દ્વારા વિશેષ મહત્વ ધરાવતી ઈદ ઉલ ફિત્રના મહિમા વિશે જોરદાર પ્રકાશ પાડતું બયાન કર્યું હતું અને વાયઝના સમાપન બાદ નમાઝ જુમ્મા મસ્જિદના ઇમામ સાહેબે પઢાવીને સલામ પછી સમગ્ર ભારત દેશ સહિત વિશ્વભરમાં અમન, ચેન, સુકૂન અને શાંતિ બની રહે તેવી દુઆ ગુજારીને એકબીજાને ગળે મળીને ઈદની મુબારક પાઠવી કાર્યક્રમનું સમાપન કરાયું. કાલોલ પંથકના મુસ્લિમ સંપ્રદાયના લોકોએ ઈદની વિશેષ નવાફિલ નમાઝ વિવિધ મસ્જિદો અને ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં રોકાઈને બંદગી કરી પોતાના રબને રાજી કરવાના પ્રયાસો કર્યા હતા અને રમજાન ઈદના પાવન પર્વને અનુસરીને નગરના વિવિધ સંવેદનશીલ જગ્યા ઉપર કાલોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર ડી ભરવાડ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. Reporter Pratik Trivedi, news seven India.